ભરૂચ સી ડિવિઝન પોલીસે ભોલાવ જીઆઈડીસી ફેઝ વન જીએનએફસીના બહારના પાર્કિંગમાંથી વિદેશી દારૂના જથ્થા સાથે બે શખ્સોને ઝડપી પાડ્યા છે. પોલીસે કુલ રૂપિયા નવ પોઈન્ટ અઠ્ઠાણું લાખનો મુદ્દેમાલ જપ્ત કર્યો છે. પોલીસને બાતમી મળી હતી કે ભોલાવ જીઆઈડીસી ફેઝ વનમાં જીએનએફસી પ્લાન્ટના બહારના પાર્કિંગમાં ઇમરાન પટેલ સ્વિફ્ટ કારમાંથી વિદેશી દારૂનું કટીંગ કરી રહ્યો છે. બાતમીના આધારે પોલીસે વોચ ગોઠવી હતી. આ દરમિયાન સ્વિફ્ટ કાર અને ત્યારબાદ અન્ય એક કાર ત્યાં આવી હતી. સ્વિફ્ટ કારમાંથી અન્ય કારમાં વિદેશી દારૂનું કટીંગ થઈ રહ્યું હતું ત્યારે પોલીસે દરોડા પાડ્યા હતા. સ્થળ ઉપરથી પોલીસને વિદેશી દારૂની એકસો એકતાલીસ બોટલ મળી આવી હતી. પોલીસે રૂપિયા એક પોઈન્ટ ત્યાસી લાખનો દારૂ અને બે વાહનો સહિત કુલ રૂપિયા નવ પોઈન્ટ અઠ્ઠાણું લાખનો મુદ્દેમાલ જપ્ત કર્યો છે. આ કેસમાં વાગરાના રહાડ ગામના ઇમરાન મોહમ્મદ અને હર્ષદ કુમાર કાંતિલાલ વારંદની ધરપકડ કરવામાં આવી છે. પોલીસે અન્ય ત્રણ બુટલેગરોને વોન્ટેડ જાહેર કર્યા છે.